વળી સ્નાન કરાવ્યું. પછી લાલાનું ત્રીજું જન્મ નક્ષત્ર આવ્યું અને ત્રીજા જન્મ નક્ષત્રમાં જાત કર્મ સંસ્કાર કરાવ્યા. આપણા 16 સંસ્કાર છે, એમાંનો એક સંસ્કાર જાત કર્મ સંસ્કાર, એટલે એની જાતની શુદ્ધિઓ કરાવી છે. સ્નાન કરાવ્યું અને ત્યારબાદ જાત કર્મ સંસ્કાર કરાવ્યા. લાલાને નિંદ્રા આવી એટલે યશોદામાએ પારણામાં ન પોઢાડ્યા, ગાડા નીચે જોડી બાંધી અને ગાડા નીચે લાલાને પોઢાડ્યા છે. ગાડામાં એક અસુર રહેતો હતો સૂક્ષ્મ સ્વરૂપે, એનું નામ શકટાસુર હતું. ઠાકોરજી કે લાવ તારો ઉદ્ધાર કરતો. આમ ચરણને ઊંચો કર્યો અને ચરણ સ્પર્શ થયો ત્યાં ગાડું ઊંધું થયું, શકટાસુરનો નાશ થઈ ગયો. ગાડું ઊંધું થયું એટલે યશોદામાને ખબર પડી. યશોદામાં દોટ મૂકીને આવ્યા, એને ખબર હતી કે લાલાને માં પોટાડ્યા છે. અને જે આવીને જોવે ત્યાં તો ગાડામાં જે દહીં દૂધના મટકા ભર્યા હતા એ રેલમ છેલમ થઈ ગયા અને લાલો તો દહીં દૂધમાં છપછપિયા કરવાનું ચાલુ કર્યું. તરત જ ઉઠાવી લીધા. અરે આ તો બીજી ઘાત ગઈ, આ ગાડું આના ઉપર પડત તો શું થાત? ઠાકોરજીએ મારા લાલાની રક્ષા કરી. એમ કઈ માં ચિંતા કરે છે. શકટાસુરનો નાશ કર્યો. ત્યારબાદ ગર્ગાચાર્ય મુનિ આવ્યા અને ગર્ગાચાર્ય મુનિ નામકરણ માટે આવ્યા છે દાઉજીનું, જે રોહિણીજીના પુત્ર છે એનું. એટલે નંદ બાબાએ કહ્યું, મહારાજ તમે મારા લાલાના ભી નામકરણ કરો. ગૌશાળામાં એકાંતમાં નામકરણની વ્યવસ્થા રાખી છે. બંને રોહિણીજી અને યશોદામાં બંને લાલાઓને તૈયાર કરી અને ગૌશાળામાં પધારે છે. મોટા પુત્ર રોહિણીજીના છે એટલે પહેલું નામકરણ એનું કર્યું છે. ગર્ગાચાર્ય મુનિ કહેવા લાગ્યા, માં આ તમારો લાલો મહાન બલવાન થશે એટલે આનું નામ બલદેવ રાખવામાં આવશે. યાદવોને એકઠા કરશે એટલે આનું નામ સંકર્ષણ રાખવામાં આવશે. રોહિણીનો પુત્ર છે એટલે રોહિણી પણ કહેવામાં આવશે અને દાઉજીથી પ્રસિદ્ધ થશે. અને પછી યશોદામાના લાલાનું નામકરણ કરવાનો વારો આવ્યો. ત્યાં તો યશોદામાન લાલાની સામે દ્રષ્ટિ કરી ત્યાં તો ગર્ગાચાર્ય મુનિને ધ્યાન લાગી ગયું. આંખો મટકું મારતા બંધ થઈ ગઈ, એક ટસે નિહાળવા લાગ્યા, બોલતા બંધ થઈ ગયા. એના સ્વરૂપને પોતાની આંખમાં સ્થિર કર્યું. આંખ છે ને હરિદર્શનની પ્યાસી છે. હરિદર્શન સામે આવે એટલે તરત જ આપણી આંખો સ્થિર થઈ જાય છે.